જય માતાજી, તમારા બધાનું અમારા નવા બ્લોગમાં સ્વાગત છે. અને આજે અહીંયા અમારા ગામના સ્ટેશનમાં બેઠા છે અને આ બે મારા ભેગા આવ્યા છે. આ ભત્રીજો છે અને આ ભાઈ છે, કાકાનો છોકરો છે.
કાંઈ દીવા દિશા.
તો અહીંયા સ્ટેશને આવ્યા છે અને રોગા બેઠા છે. હવે એને નાસ્તો કરવામાં લઈ જાઉં કે ના લઈ જાઉં વિચારું છું. અય નવલ, નાસ્તો કરવા જવું છે?
હા.
દેવ જવું છે? શું કરવું છે?
ખાવું?
<laughs> પણ શું કરવું છે?
પાણીપુરી, પાણીપુરી ખાવીએ, પાણીપુરી ખાવીએ, પાણીપુરી ખાવીએ.
પાણીપુરી. બીજું કાંઈ?
બીજું કઈ નહીં.
તો ખંભાળિયા કે સલાયા?
છેલ્લા, છેલ્લા.
ખબર નવલ, નવલ જવાબ દો, પછી તારો વારો. પેલા નવલ જવાબ દો. ખંભાળિયા કે સલાયા?
છેલ્લા.
હે?
છેલ્લા.
સલાયા.
હા.
હું ખાઈશ?
પાણી.
હે?
પાણીપુરી.
પાણીપુરી
હા.
આખી ખાઈ જાય કે બટકું કરી કરીને આમ?
બધું કઈ કઈ.
તો પાણી ઢોરાઈ ના જાય પાણીપુરીમાં?
પાણી પી દે.
પાણી પી જાય. દેવ સલાયા જાવ ખંભાળિયા?
છેલ્લા.
સલાયા. હાલો તો ગાડી બે હાલો જાય, હાલો. જારો પેલે મને દેવા દ્યો. જારો મને દેવા દ્યો.
ભાઈ જાઓ.
હે?
ભાઈ જાઓ.
બેહી જાય
હા, ભાઈ આગળ તો મને બે દ્યો ભાઈ.
તો હું ક્યાં બેહું?
હા, બે દો.
તો ગાડી કોણ નાખશે? તો ટાટા કહી દો બધા મિત્રો. આમ નવલ હાથ દેવ કાકા કેમ કરે એમ નવલ. હાલો તો આગળ મળીએ. અરે બિરાદર, હે
કોમેડી ના લેવું, દિલ્હી દે મોબાઈલ.
એ આજે video છે તો એ video ના રહ્યો અહીંયા comedy. આપણે પાછા આવી ગયા છે હિરેનભાઈ પાસે. અરે હું ખાવું છે હવે?
પાણીપુરી, પાણીપુરી.
આખી અહીં આખી હો, આખી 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 આઈ આઈ.
આગળ ખાયા તો જે માનું, ખાયા તો જે માનું, હે તો જે માન ખાયા. સોરી, ગુજરાતીમાં તારામાંથી ખાઉં, તારામાંથી ખાઉં. બસ બસ બસ. હજી ખાવી છે? હજી ખાવી છે? હિરેનભાઈ, હજી આને બનાવી દેજો ભાઈ એક એક પ્લેટ. પૈસા કોણ દેશે? ના, મારી પાસે નથી હો, મારી પાસે નથી. એ મારી પાસે નથી.
આ બુકે.
આ હિરેનભાઈ જી ખાઈને એનામાંથી પૈસા લેજો, મારી પાસે નથી. હું ખાઈને એના દઈ. હ
મારી પાસે નથી.
એ નવલ, ખાવું હોય ને તો પૈસા દેવા જો. હો હા,
ની
પૈસા કઢાઈ જાય, પૈસા કઢાઈ જાય. અને મકે ખબ નહીં તો આમ કે આમ.
ની પાણીપુરી કે નહીં?
અને બનાવી વાત જ જો નડલી નડલી. એ ઈનો ઈના કર, પૈસા દઈ દ્યો, પૈસા દઈ દ્યો, પૈસા દઈ દ્યો.
મોબાઈલ દઈ દો.
મોબાઈલ કયો છે? આમ કરતો મોબાઈલ દેખાતો. ઓહો, રાખી દે, ખીચામાં રાખી દે, ખીચામાં રાખી દે. ઓખો જા, પાણી ઓખ, પાણી ઓખ, પાણી ઓખ, ઓખ પાણી ઓખ ઓખ, બસ. હાણે હાણે ખા. ઓ તૂટે પાણી મોર મોર મોર, જલ્દી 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 જલ્દી. પાણી ઓખ, પાણી. વધુ પાણી મજા આવે કે ઓછી પાણી? વધુ. હાથ ભરાય તા.
દેવ ઓલ ડન. હાલો તો પૈસા દઈ દ્યો. આ હિરેનભાઈ તો આને રાખજો, આને જવા ના દેતા, પૈસા ના દે ને ત્યાં લગી. હાલો તો હું જાઉં. આ યાર બેહો પાછા, બેહો પાછા, બેહો, ગાડી પડે. આ નવલા ગાડી ગાડી પડે, અહીંયા આવતો. બેહો અહીંયા બેહો. પૈસા દઈ દો એટલે જાય. ઓય પૈસા દઈ દો એટલે જાય. હવે જાય છે ઘરે. નવલા ઉતરો હવે, ઉતરો.
એનોલા એ દેવડા
એ દેવ કાકા ઉતરો હવે. આમાં આવો, આમાં આવો, આમાં આવો. હવે કઈ નાસ્તો વાસ્તો કરવો છે? ઠંડુ બંડુ પીવું છે? આ જાઓ ને, હું મારે પૈસા દીધા નહીં ને અહીંયા હજી ઠંડુ પીવું છે. હે તો પૈસા હું દઈ દેવાય ને. like
like
ઓરો આવો તો ઓરો આવતો. Like share subscribe
like share subscribe
અમારી YouTube ચેનલને.
અમારી YouTube ચેનલ.
ઉતરો તો આવી ગયા આપણે ઘરે. બાલુ બાલકી ભગર હુનર દારમ રાણસુ બાપુ. હાલો હાલો મિત્રો, તો આપણે આવી ગયા છે વાડીએ. ઓહો વાડી આવી ગયા છે ને. એકચ્યુઅલી આ કરચા બારવાના હતા. આ ગોગન ગાડી પડી છે માં, અને અમારે ગોગન કરચા બારે છે. હે આ સિંહ હતે એવું બંધા તો કે નારી ના કી બારી તે તો સલગા. હા તો દે દે ટાયર નાન કે દે દે ગોગન. આ દોરી દોરી બાંધે કે ટાયર માં? હા આ ગોગન છે અને આ ગોગનનું ઘર છે. અને એને હું પોતી ઘઉં પડ્યા છે અને રમેશ પવલો આવે છે અને કાકમ ઊભો છે. એ કાકમ, અરે રમેશ કેમ છે ભાઈ? હાલો તો એમને એમ જોડાઈ રહેજો, આગળ જોઈએ શું કરીએ. તો મિત્રો આજ તો બે ટાબરિયા ભેગો vlog બનાવ્યો અને ખૂબ આનંદ કર્યો અને બેયને આજ ફૂલ પેલે નાસ્તો કરાવ્યો અને પછી બેયને ફૂલ વાડીમાં થઈકવા અને હજી અમે ચરો લઈ અને ઘરે જાઉં. અને તમે અમારા YouTube ચેનલમાં નવા હો તો like, share અને subscribe કરવાનું ભૂલતા નહીં. અને જેમ બને એમ support કરજો, જેમ બને એમ બધા મિત્રો share કરો. તો દાયરે બધાને
જય માતાજી. જય માતાજી.
જય માતાજી.